અન્નકૂટની લાઈન.
બે હતી થાળી.
કપડા મેચિંગ કરવા છે, કપડા મેચિંગ કરવા.
મહિલા મંડળ જે છે આપણે અંબિકા મિત્ર મંડળનું, જે દસ બહેનોનું, એ એવું કહી રહ્યા છે કે ભાઈ આવતીકાલે દસ બહેનો એક સાથે ડાન્સ કરશે. ખૂબ ખૂબ તાળિયા.
કપડા મેચિંગ.
કાલે આ દસ બહેનોનો ડાન્સ આપણને અલગ એક નજારો છે. આ નજારો ક્યારે ફડકતો ફડકતો આવે છે અને ખબર નથી ક્યારે ફફડતો રહે છે. અન્નકૂટનો પ્રકાર પ્રસાદ, અન્નકૂટનો પ્રસાદ નો કોઈ બગાડ ના કરતા. જેટલો જોઈતો હોય તમને મળશે.
બે જ હતી, ઓલી લઈ લીધી. બસ.
બીજું લેવાના.